ગોપાલભાઈ, સૌથી પહેલો પ્રશ્ન, આપ હાલ વ્યસન મુક્તિનું જે અભિયાન ચલાવી રહ્યા છો, તમને એની પ્રેરણા ક્યાંથી મળી?
મને એની પ્રેરણા એકચ્યુઅલી મળી બે હજાર સોળ પછી.
અત્યાર સુધીમાં એવા કેટલા વ્યસની હશે જેમને તમે વ્યસન મુક્તિમાં વ્યસનમાંથી મુક્ત કરાવ્યા છે?
હા, અત્યાર સુધીમાં સાડા ચાર હજાર ઉપરાંત વ્યસન મુક્ત થયા હશે.
નમસ્કાર, હું છું સિદ્ધાર્થ પટેલ. બુલેટિન ઇન્ડિયાના વિશેષ કાર્યક્રમ એક મુલાકાતમાં સ્વાગત છે આપનું. આપણો ભારત દેશ સદીઓ પહેલા સંસ્કારી સમાજ ધરાવતો, શિષ્ટાચારી અને ઈમાનદારી ધરાવનારો દેશ ઓળખાતો હતો. પરંતુ હાલના સમયમાં એક એવું દૂષણ કે જે વગર ધારનું હથિયાર એટલે કે વ્યસન. આધુનિક યુગમાં વધતી પ્રગતિની સાથે સાથે વ્યસનીઓની પ્રગતિ પણ થઈ રહી છે. લોકો વ્યસનના રવાડે ચડી મહામૂલ્યવાન જીવન ટૂંકાવી રહ્યા છે. ત્યારે વ્યસનીઓનું જીવન બરબાદ થતું અટકાવવા એક સમાજસેવી વ્યક્તિ કાર્ય કરી રહ્યા છે, જે સમાજસેવી વ્યક્તિનું નામ છે ગોપાલભાઈ સુથાર, કે જેઓ વ્યસન મુક્તિનું અભિયાન ચલાવી રહ્યા છે. તો આજે એક મુલાકાતના મંચ પર ગોપાલભાઈ સાથે વ્યસન મુક્તિના અભિયાન અંગે ખાસ ચર્ચા કરીશું. ગોપાલભાઈ, સ્વાગત છે આપનું અમારા વિશેષ કાર્યક્રમ એક મુલાકાતમાં. ગોપાલભાઈ નમસ્તે.
નમસ્તે.
ગોપાલભાઈ, સૌથી પહેલો પ્રશ્ન, આપ હાલ વ્યસન મુક્તિનું જે અભિયાન ચલાવી રહ્યા છો, તમને એની પ્રેરણા ક્યાંથી મળી?
મને એની પ્રેરણા એકચ્યુઅલી મળી બે હજાર સોળ પછી કે લોકોને વ્યસન મુક્ત કરાવું. એ એકચ્યુઅલી હું પોતે વ્યસની હતો પહેલાં, ઓગણીસો એંસીથી લઈને બે હજાર સાત સુધી સત્યાવીસ વર્ષ સુધી મને એનું વ્યસન હતું. અને બે હજાર સાતમાં મારું વ્યસન મુક્ત થયો હું પોતે. અને પછી બે હજાર સોળમાં મને જેના દ્વારા વ્યસન મુક્ત થયો પ્રમુખ સ્વામી મહારાજ, અને એમના નિધન બાદ બે મને વિચાર આવ્યો કે એમણે તો મારા જેવા ચાલીસ લાખ લોકોને નિર્વ્યસની કર્યા, તો મને બી વિચાર આવ્યો કે મારે બી થોડું આ રીતના લોકોને વ્યસન મુક્ત કરવા, એવો વિચાર આવ્યો.
હવે તમને જે વિચાર આવ્યો, તમને કેવા પ્રકારનું વ્યસન હતું?
મને પાન રોજના પંદર મસાલા ખાતો હતો, તમાકુ, સિગરેટ અને વીકલી વ્યસન દારૂનું વ્યસન બી હતું અને જોડે જોડે માંસાહાર બી કરતો હતો દર એવરી સન્ડે. અને આ બધું મને વ્યસન હતું નાનપણથી જ, જ્યારે હું મોડાસા આઈટીઆઈ કરતો હતો ત્યારથી.
એટલે સંગતથી તમને વ્યસન લાગેલું.
હા, સંગ સંગ એવો રંગ.
બરાબર. તમે આમ તમે વ્યસન મુક્ત થયા તો કેવી રીતે થયા? એની પાછળ તમે કેટલી મહેનત કરી?
વ્યસન મુક્ત થવા માટે મને મહેનત બિલકુલ નથી પડી. એકચ્યુઅલી બે હજાર સાતમાં હું સૌરાષ્ટ્રની યાત્રાએ ગયેલો. આપણે કષ્ટભંજન દેવ સારંગપુર હનુમાનજીનું મંદિર છે, ત્યાં એની પાછળ સ્વામિનારાયણ મંદિર છે અને ત્યાં મેં એકચ્યુઅલી સંતોને સેવા કરતા જોયા અને પ્રમુખ સ્વામી મહારાજને મને દર્શન થયા.
હમ હમ હમ
એ દિવસથી મને વિચાર આવ્યો અને હું પોતે તો વ્યસની હતો, પણ મારા બાપ એવા બેટા કહે છે ને, મારા બંને દીકરા બી વ્યસની હતા.
હમ
અને એ એ દિવસ હતો દેવ દિવાળી, એટલે સંતોનું જીવન જોયું અને પ્રમુખ સ્વામી મહારાજના દર્શન થયા અને એ દિવસથી મારું વ્યસન જે હતું ટોટલી એ બધું વ્યસન મારું છૂટી ગયું.
તમે અત્યારે લોકોને વ્યસન દૂર કરાવો છો તો વ્યસનીઓને વ્યસન મુક્ત કેવી રીતે કરાવો છો?
પહેલાં તો હું પોતે મારું પોતાનું દાખલો આપું છું કે હું પોતે કેવો હતો. મારા ઉપર સંસ્થાએ એકચ્યુઅલી મારા ઉપર ડોક્યુમેન્ટરી બનાવી છે આખી, અને એ લગભગ અત્યાર સુધીમાં સિક્સટી એટ કન્ટ્રીમાં બતાવી.
બરાબર. હમ હમ
એટલે એ ડોક્યુમેન્ટરી બતાવું છું કે હું પોતે કેવો હતો, કારણ કે એમાં વ્યસન કરતો મારો આખી વિડીયો છે, દારૂ પીતો લથડિયા એ આખું, અને એ લોકોને જે થાય અને એનાથી લોકોને એ થાય કે આ વ્યક્તિ આટલું બધું વ્યસન કરતા હતા, આ સુધરી ગયા તો મારે બી સુધરવું જોઈએ એમ વાત કરું. પછી મારી જોડે બે બુકલેટ રાખું છું,
બરાબર.
ધૂમ્રપાન સજા કે મજા અને વ્યસન મુક્તિ માટેની બે. અને એમાં જે મોઢાનું કેન્સર, જે પાનમાં મસાલા ખાતા હોય ને અને મોઢાનું કેન્સર કલરિંગ ફોટા સાથે છે આખું, એટલે એ બતાવું છું કે જો વ્યસન કરવાથી શું નુકસાન જાય.
હમ હમ
શારીરિક નુકસાન તો છે જ શરીરને, છેવટ આર્થિક નુકસાન બી છે, અને બીજું કે તમારા ફેમિલી રિલેશન, પતિ પત્નીના સંબંધો, પછી બાપ એવા બેટા કહે છે ને કે બાળ આપણા આપણા બાળકો ઉપર બી એના ખરાબ સંસ્કાર પડે છે. એટલે મારો પોતાનો જાત અનુભવ બીજાને વાત કરું ને એટલે લોકોને એ થાય છે કે ભાઈ આપણે બી સુધરવા જેવું ખરું, અને એમ વાત કરું અને પછી બસ એ રીતના લોકોને પછી પાછું ફોલોઅપ રાખું છું એ લોકોનું.
હમ બરાબર. એમની સાથે ફરીથી ટચમાં રહો, એમને વાત કર્યા જ કરો.
યા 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 હા, વાત કરી.
બરાબર. કેટલા સમયમાં વ્યસન વ્યસની હોય એ વ્યસનના બંધનમાંથી મુક્ત થઈ જતો હોય છે?
વ્યસન તો એકચ્યુઅલી જો છોડવો જે ધારે ને મનથી, કારણ કે મન જેનું મન જીત્યો એ જગ જીત્યો, એટલે મનથી ધારે તો તરત ઇન્સ્ટન્ટ જ છોડે. એટલે એ લોકોને હું એ રીતના વાત જ કરું છું કે જુઓ, આજે મને ખુદને બી જો સાપ કરડ્યો હોય અને ઝેર આખા શરીરમાં પોઈઝન પ્રસરી જાય તો હાથ કાપવો પડે, ડૉક્ટર કહે તો હાથ કાપવો પડે. એમ વ્યસન એક છે ને સ્લો પોઈઝન છે, એ ધીમે ધીમે આપણે અસર કરે છે. એટલે એ રીતના વાત કરું. એટલે જે પાન મસાલા ખાતા હોય એ લોકો તો તરત છોડી દે, પણ એનો ફોલોઅપ સતત મારે રાખવું પડે. જે દારૂ પીતા હોય, ડ્રગ્સ તો આજ સુધી હજુ સુધી મારી નોલેજમાં એ કંઈ આવ્યા નથી એવા કોઈ ડ્રગ્સ એડિક્ટ હોય, પણ આ પાન મસાલા, સિગરેટ અને ડ્રિંક્સ, દારૂ, એ લોકોને વ્યસન મુક્તિ માટે એનો સતત હું કોન્ટેક્ટમાં રહું છું અને ફોન કરતો રહું, મતલબ એવરી ડે. પછી એના પત્ની સાથે વાત કરું, અઠવાડિયે એકવાર જવું એમના ઘરે અને એ રીતે એમના પત્નીને બાળકોને કહું કે પપ્પાના વ્યસન છૂટ્યું કે નહીં.
હમ હમ હમ
એટલે સતત એક બે મહિના સુધી એનું ફોલોઅપ રાખવું.
હમ
પછી જો એક બે મહિનામાં સુધરી જાય ને માણસ ટોટલી, તો વ્યસન તજી શકે છે.
હમ હમ બરાબર. અત્યાર સુધીમાં એવા કેટલા વ્યસની હશે જેમને તમે વ્યસન મુક્તિમાં વ્યસનમાંથી મુક્ત કરાવ્યા છે?
અત્યાર સુધીમાં સાડા ચાર હજાર ઉપરાંત વ્યસન મુક્ત થયા હશે અત્યાર સુધીમાં, એ બે હજાર સોળથી અત્યાર સુધીમાં અત્યાર સુધીમાં હા.
અને બે હજાર સોળથી અત્યાર સુધીમાં. હવે તમે કઈ કઈ જગ્યાએ વ્યસન મુક્તિનું અભિયાન ચલાવો છો?
હું એકચ્યુઅલી વધારે પડતો તો આદિવાસી વિસ્તારમાં જઉં છું. પછી ઘણીવાર મને સ્કૂલોમાં, કોલેજોમાં અને ફેક્ટરીઓમાં બી લઈ જાય છે, ચાંગોદર ને એ બધે, વટવા ને બધે.
હમ
એટલે ફેક્ટરીઓમાં બી જઉં છું. કારીગર વર્ગ જે ગુટકા પાન મસાલા ખાતા હોય, એટલે વધારે પડતો શનિ રવિ હોય એટલે આદિવાસી વિસ્તારમાં હિંમતનગર, મોડાસા, દાહોદ, ગોધરા એ બાજુ બધે જઉં છું, બોડેલી.
હમ બધા સામેથી લોકો તમને બોલાવે છે કે તમે આના માટે આવો?
સામેથી નહીં, હું પોતે જઉં છું. અને પછી હા હા ઘણી વખત એ લોકો આયોજન કરે, ગામના જે આગેવાન હોય, સરપંચ હોય, એટલે એ રીતના મારો પ્રોગ્રામ રાખે.
ઓકે, તમે સામેથી જાઓ છો. હા,
એટલે એમાં ડોક્યુમેન્ટરી બી બતાવું છું અને ગુજરાત સરકારે બી મારા ઉપર બનાવી છે, ગુજરાત રાજ્ય નશાબંધી ખાતું.
ડોક્યુમેન્ટરી બનાવે.
હા,
ઓકે, સરસ સરસ. આપણે દિવસમાં કેટલો સમય તમે આ આ અભિયાન પાછળ આપો છો?
હું રોજના ચાર કલાક જેવું ફાળવું છું આમાં.
રોજના ચાર કલાક. અને બાકીનો સમય તમે શું કરો છો?
એકચ્યુઅલી તો હું એકચ્યુઅલી ઓએનજીસીમાં છું, ક્લાસ વન ઓફિસર છું.
ઓકે, ઓહો હો, સરસ.
હા,
તો આમાં ચાર કલાક ગમે તે થાય આપવાના ખરા.
યા યા યા
હવે કેવા કેવા પ્રકારના વ્યસનમાંથી આપ લોકોને વ્યસનમાંથી દૂર કરાવો છો, વ્યસન દૂર કરાવડાવો છો?
વધારે પડતું તો આ પાન મસાલા ખાતા હોય, ગુટકા વગેરે, સિગરેટ અને ડ્રિંક્સ, દારૂ પીતા હોય, એ બધા લોકોને હું કોન્ટેક્ટ કરું છું.
તમને એવો કોઈ પ્રસંગ યાદ આવે છે કે વ્યસન મુક્તિ કરાવવા માટે તમે ગયેલા હોય અને એવો કોઈ તમારી જોડે પ્રસંગ બનેલો હોય કે ભાઈ એને વ્યસન છોડાવવા માટે તમને યાદ આવતું હોય કે ભાઈ આ સૌથી સારામાં સારો પ્રસંગ બનેલો છે કે જે વ્યસન મુક્તિ કરાવવા ગયેલો છે મારો બનેલો છે, એવો તમને યાદ આવે એવો?
એ હા હા એ આપણે આપણે પ્રતિજ્ઞા અને બાલિકા બધુમાં જે કલાકાર હતા ને, સજ્જનસિંહ, ટીવી કલાકાર, એ પોતે every day three packet cigarette પીતા હતા અને એવરી સન્ડે એ લોકો વ્યસન કરતા હતા, દારૂ ને વગેરે.
હા હા, ઓકે, હા, ઓકે,
એ મને બે હજાર સત્તરમાં મને મળ્યા હતા.
અહીંયા અમદાવાદ સાઈબાગ, અને એમની જોડે એમના જીજાજી હતા.
હમ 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 હમ
પછી જસ્ટ હું તો એ વખતે શું, હું પોતે ફિલ્મો, મૂવીને વગેરે બહુ જોતો હતો, એટલે હું તો ઓળખી ગયો એમને.
હમ હમ
એટલે એમની જોડે ઓટોગ્રાફ લેવા ગયો હતો અને ખાલી ફોટો પડાવવા.
હમ
પછી એમને જસ્ટ મારી પોતાની ઓળખાણ આલી, વ્યસન મુક્તિની વાત કરી. પછી કે એ કે સિગરેટ જ પીતા હતા એ વખતે.
હમ
એટલે મેં જસ્ટ એમને કહ્યું કે આપ તો મેરે લીએ એક રોલ મોડલ હો, ફિર આપ નશા કરતે હો. ફિર મેં કહ્યું કે હું જો તમે કેટલું વ્યસન કરતો હતો.
હમ
પછી કે આપ મેરે ગુરુ હો કે નશે કે મામલે મેં.
હમ
પછી કે ચલો મેં આજ છોડ દેતા હું. પછી એ દિવસે એમને મંદિરમાં લઈ ગયો ને ત્યાં, અને વ્યસન તજી દીધું ટોટલી.
હમ હવે એ તમારી જોડે એવો કોઈ કિસ્સો સામે આવ્યો છે કે કોઈને તમે વ્યસન મુક્તિ કરાયા પછી ફરીથી એ પાછો વ્યસનના લતે પાછો ચડી ગયો હોય?
હા, એક હતા, એ એ પોતે આમાં નોકરી કરે છે સરકારી. એ પોતે એમના ફાધરે મને કહ્યું હતું, હિંમતનગર બાજુના છે, ભિલોડા જોડે ગામ છે.
હમ
એ મને મળ્યા ને એમના ફાધરે મને કન્વિન્સ કર્યું કે મારા દીકરા વ્યસન કરે છે દારૂનું, અને એના કારણે એમના પતિ પત્નીના રિલેશન ને એ બધું એ થાય છે.
હમ હમ હમ
તો એમને ફોલોઅપ કરી મેં, થોડો ટાઈમ તો એમને છોડી દીધું, પછી પાછું વ્યસન ચાલુ કરી દીધું.
હમ
એવો મેસેજ એમના પપ્પા તરફથી આવ્યો હતો.
તો એવા સમયે તો પછી તમે શું પગલાં લો એની પાછળ?
પછી એને હું શું કહેવાય, મારા એક મિત્ર છે ડૉક્ટર ડબ્બાવાલા સાહેબ, એમનો કોન્ટેક્ટ કરાયો.
હા હા
કારણ કે ઘણા એવા વ્યસની હોય છે ને, એ એક રીઢા મતલબ થઈ ગયા હોય, તો એને અમુક કેસ મારાથી સોલ્વ ના થાય, તો પછી ડૉક્ટર ડબ્બાવાલા સાહેબ એ પોતે અમરેલીમાં છે, એમનો કોન્ટેક્ટ કર્યો અને પછી એમના થ્રુ એમને એ કર્યા અને પછી વ્યસન છોડ્યું.
હા, બરાબર. તો પછી એ એ ડબ્બાવાળા એવી તો શું પ્રોસેસ કરે છે કે એમાંથી વ્યસન મુક્ત થવાય?
એ પોતે ડૉક્ટર લગભગ ચાલીસ પિસ્તાલીસ વર્ષથી વ્યસન મુક્તિનું કાર્ય કરે છે.
શું વાત છે!
હા, એમને તો પુરસ પુરસ્કાર સરકાર તરફથી મળેલો છે.
અને એનાથી વ્યસન મુક્ત થઈ જ જાય.
હા,
શું વાત છે, સરસ સરસ. આ વ્યસન મુક્તિમાં તમારી સાથે બીજા કોઈ કોઈ સંસ્થા સંકળાયેલી કે તમે પોતે આમાં કોઈ બીજા કોઈ માણસોનો આમાં સહવાસ લો છો કામ કરવા માટે, આ આ વ્યસન મુક્તિ કરાવવા માટે?
સંસ્થા તો મને બધી રીતના હેલ્પફુલ થાય છે, પણ જ્યાં બી જાઉં ત્યાં એકલો જ લગભગ હોઉં છું, કોઈ આવતા નથી જલ્દી.
હમ
બોલે ખરા કે હું સાથે આવીશ, મોટા મોટા બધા ઓફિસર લેવલના વ્યક્તિ હોય, મારી સાથે પોલીસ ખાતાના બધા મિત્રો હોય કે વકીલ હોય, તો કહે ખરા, પણ કોઈ આવે નહીં.
હમ હમ હમ
તો હું તો બધું, કારણ કે હું પોતે એવો હતો ને, એટલે મને એવું થાય કે ગમે તેમ કરીને બધાને નિર્વ્યસની કરું.
બરોબર.
કારણ કે મારા પોતાના, તમે મારું લાઈફ બહુ એ હતું ટફ પહેલાંનું, તો આજે જે કંઈ હું સુધર્યો તો મને એવું થાય કે બીજા લોકો બી જીવન સુધરે એમનું.
હમ
એટલા માટે મને અંદરથી એ છે કે આખા સમાજને, આખી દુનિયા નિર્વ્યસની થાય, અને એ માટેના પ્રયત્નો ચાલુ રાખું છું.
હમ તો
અને બીજું કે ભગવાનનો સાથ.
હા, તમને તમને વ્યસન કોઈકને વ્યસન મુક્ત કરાયા પછી તમને કેવી લાગણી અનુભવ થાય?
મને શાંતિનો અનુભવ થાય કે આજે એક જીવને સુધાર્યો તો એની પાછળ એના બાળકો, એના પત્નીના કેટલા બધા આશીર્વાદ મળે, એના બાળકોના આશીર્વાદ મળે, અને બીજું કે ભગવાન રાજી થાય.
આ વ્યસન મુક્તિ કરાવો છો તેમાં પરિવાર અને સમાજનો તમને કેવો સહકાર મળે છે આના માટે?
પરિવાર <clears throat> મને બહુ સાથ આપે છે અને સમાજ બી સાથ આપે છે. ઇવન મિનિસ્ટર લોકો બી મને આમાં ઘણા હેલ્પફુલ થાય. ડૉક્ટર કિરીટભાઈ સોલંકી એમપી છે, એમણે મને એમના બંગલે બોલાવેલો અને મને સર્ટિફિકેટ આપી દીધું કે બહુ આપ સારું કાર્ય કરો છો. એટલે સમાજ બધા હેલ્પફુલ થાય છે મને.
વ્યસન મુક્ત થયા પહેલાં તમારું જીવનશૈલી કેવી હતી અને વ્યસન મુક્ત થયા પછીની જીવનશૈલી તમારી કેવી છે?
વ્યસન મુક્ત થયો પહેલાંની જીવન તો મને એવું હતું કે મનુષ્ય જીવન મળ્યું છે, ખાઓ પીઓ અને મોજ કરો, આવું જ મારું જીવન હતું. એટલે મૂવીઝ જોઈને, ફિલ્મોને આ બધું વ્યસન કરવું કે મનુષ્ય જીવન એક જ વાર મળે છે તો ખાઓ પીઓ અને મોજ કરો, એવું જ મારું જીવન હતું. અને મારા બાળકો બી મારા જેવા જ હતા. અને વ્યસન ત્યજ્યા પછી આખું જીવન બદલાઈ ગયું કે ધ્યેય આપણો શું છે એકચ્યુઅલી, આ બધું જે આપણે કરીએ છીએ આ તો આ કરાય જ નહીં વ્યસન એમ.
તમારા બાળકો પણ અત્યારે શું છોડી દીધું બધાએ?
હા, એ પોતે બી વ્યસની હતા. એ ટોટલી એ બધા મારી સાથે એ બધા બી જીવન સુધરી ગયું બંને બાળકોનું.
હવે અત્યારે અત્યારના સમયની અંદર આ વ્યસનની અંદર અત્યારનું યુવાધન ઘૂસી રહ્યું છે અને એ સખત હદથી અંદર જઈ રહ્યું છે. તમે એ યુવાધનને કોઈ સંદેશ આપવા માગો છો કે તમે ખરેખર આ વસ્તુ કરો કે આ વસ્તુ ના કરો, અને એના પાછળના તમે શું પગલાં લેવડાવવા માગો છો? યુવાધનને તમે શું કહેવા માગો છો ખાસ?
ખરેખર આપ જુઓ કે આજે સૌથી વધારે યુવા વર્ગ આપણા ભારત દેશમાં છે. મોદી સાહેબ એ કેટલી વાર જાહેરાત કરે છે કે આપણું યુવાધન છે ને એ વ્યસન પાછળ એટલું બધું, આજકાલ તો કોલેજના છોકરા છોકરીઓ છોકરીઓ બી વ્યસન કરતી થઈ ગઈ છે.
હમ હમ હમ
એટલે એક બહુ ચિંતાજનક વિષય છે. આજે તમે કોઈ બી મૂવીમાં થિયેટરમાં થિયેટરમાં મૂવી જોવા જાવ એ પહેલાં બી એડ બતાવે છે કે વ્યસનની બાબતમાં, પણ તો પણ નાના નાના છોકરાઓ આ ગુટકા, પાન મસાલા એ બધું ખાતા હોય છે, છોકરીઓ ખાતી હોય છે, વ્યસન કરતી હોય છે, દારૂ પીતી હોય છે. તો ચિંતાજનક વિષય છે કે વ્યસન, કારણ કે એક વ્યક્તિ તો શું, આપણે તો ખાલી પ્રયત્ન કરીએ બધું ભગવાનના, કારણ કે આમાં ટોટલી બહુ સમૂહમાં આના વ્યસન મુક્તિ ઉપર સરકારે વધારે વધારે પડતું એ કરવું જોઈએ. કારણ કે ગુટકાના બધું કંપની તો બનાવે જ છે, પણ ત્યાંથી જ બધું બંધ બનતું બંધ થઈ જાય તો વ્યસન ટોટલી છૂટી જાય એમ.
હમ
કે આપણા ભારત દેશમાં ગુટકા, સિગરેટ આ બધું સરકાર જ પોતે જ એ કરે છે ને પ્રોડક્ટ, તો એ ખરેખર એ બંધ થઈ જાય તો સમાજ આખો એ થઈ જાય. તમાકુની ખેતી થાય છે, બરોબર. તો આપણા એકલાથી તો કંઈક થાય નહીં, આ શક્ય નથી, પણ બને ત્યાં સુધી યુવા વર્ગ છે આ વ્યસન છોડી દે તો ઘણો બધો દેશ આગળ વધી શકે.
આગામી સમયમાં કંઈ વ્યસન છોડવા માટે કે આ વ્યસનીઓને દૂર કરવા માટે એવું કોઈ તમે કંઈ લક્ષ્ય બનાવેલું છે કે હું હવેથી આ કરીશ એમ આ આ આ માણસો પાછળ હું આવો એક ગોલ, એવું કંઈ લક્ષ્ય લઈને તમે પાછળ મહેનત કરતા હોય એવું કંઈ?
મેં એક લક્ષ્ય રાખ્યું છે કે ભારતમાંથી હું મિનિમમ એક લાખ લોકોને નિર્વ્યસની કરીશ. અત્યારે તો મારી જોબ ચાલુ છે ઓએનજીસીમાં. નેક્સ્ટ મંથ માર્ચમાં હું રિટાયર થાઉં છું અને રિટાયર પછી ફૂલ ટાઈમ વ્યસન મુક્તિ માટે ફૂલ ટાઈમ સેવા હું કરવાનો છું અને સતત એના પાછળ જ હું લાગ્યો રહીશ.
બરાબર. તો અત્યાર સુધીમાં તમે કેટલા લોકોને વ્યસન મુક્ત કર્યા છે?
અત્યાર સુધી સાડા ચાર હજાર ઉપર લોકો વ્યસન મુક્ત થયા.
સાડા ચાર હજાર ઉપર લોકો.
હા, બસ.
બરાબર. તમારી જોડે એવો એવો કોઈ કિસ્સો આવેલો છે કે જેની પાછળ તમે ખરેખર ખૂબ જ સમય આપ્યો અને એમને છોડાવવા માટે સખત પ્રયત્નો કર્યા હોય, એવો કોઈ કિસ્સો તમે હોય તો મને દર્શકોને જણાવો.
એવો એક પ્રસંગ હતો મોડાસા બાજુ ધનસુરા ગામનો. એમના ફાધર જ મને મળ્યા હતા અને એમનો દીકરાના મેરેજ કર્યા, એટલે કે લગ્ન કરવાથી કે મારો દીકરો સુધરી જશે, પણ મેરેજ કર્યા તો પણ એ વ્યક્તિ સુધર્યો નહીં, એમનો દીકરો.
હમ હમ હમ
તો એના માટે મને એમને બહુ રિક્વેસ્ટ કરી હતી, મને મળ્યા હતા.
હમ
તો પછી હું સ્પેશિયલ એના માટે હું ત્યાં ગયો ગામ, બરાબર, એને એક વ્યક્તિને વ્યસન છોડાવવા માટે હું પોતે ત્યાં ગયો.
હમ હમ
મને પોતે કાર ડ્રાઈવ નથી આવડતી, ટુ વ્હીલર લઈને ગયો ત્યાં અને એ વ્યક્તિને વ્યસન મારી બધી વાત કરી, પર્સનલી મારા બધા ફોટોગ્રાફ્સ, વિડીયો વગેરે બતાવ્યા કે જો આ લોકો બધા વ્યસન મુક્તિને બધા કેવા બતાવ્યું.
હમ હમ હમ
પછી વાત કરી, પછી મેં કહ્યું તારા પરિવાર, તારા પત્ની, તારા બાળક ઉપર એના ખરાબ અસર પડશે.
હમ
પછી એને લાગ્યું વ્યસન કે હું છોડ દઈશ, છોડ દઈશ, તો પણ પછી પાછું શું છે, મિત્રોનો સંગ એવો થાય ને, એટલે એ વખતે બોલ્યો કે છોડ દઈશ.
હમ હમ
પાછું જળ બી લેવડાવ્યું મેં, એ જેમાં માનતો હોય, બરોબર, કે મેં જળ બી લેવડાવ્યું.
હમ હમ.
મેં કહ્યું તારા જેમાં માને છે તું તારા દેવી દેવતા જેમાં બી, અને છોડી દેવાનું કહ્યું. અને પછી પાછો ફરી ચાલુ પડી ગયો.
તો પછી એની પાછળ શું કર્યું?
તો પછી એના પાછળ એટલો અથાગ પ્રયત્ન કર્યો, પછી ડૉક્ટર ડબ્બાવાલા સાહેબ જોડે <laughs> લઈ ગઈ ત્યાં આગળ, અને એ રીતના પછી એમને વ્યસન મુક્તિની બધી બધું આખું ટોટલી મેં પછી આપણી એમાં લઈ ગયો હતો સિવિલમાં, કેન્સર હોસ્પિટલમાં, કે જો વ્યસન કરતા વ્યક્તિની શું હાલત થાય છે આ બધું, અને એ બધું બતાવ્યું.
સિવિલમાં.
અને બધું મારી વિડીયોને કહ્યું કે જો વ્યસન છોડીશ તો તારા તારા પિતા તને મને કહ્યું છે, તારા પિતાએ, તો તું હવે સુધરી જા. તારા પત્ની જો એકવાર તો ફરી વાર આવો પ્રશ્ન સમજાયો તારે એને વ્યસન ના, એ પછી નહીં કર્યું. આનો પ્રસંગ છે.
બીજું મગજમાં ડ્રગ્સના રવાડે કે એને છોડાવ છોડાવશો?
ડ્રગ શક્ય છે.
કેમ્પ કર્યો કરવાથી કે એક વખત એનાથી ના છૂટે. એના મારી પાસે એટલો બધો ટાઈમ ટાઈમ આપી શકે અઘરું છે છોડવું. જે લોકો ડ્રગ્સ એડિક્ટ હોય, હજુ સુધી મારા
છોડાયેલું છે ડ્રગ્સ?
ના, નથી છોડાયો.
ખાસ મેસેજ
છે આજનું ને તો ખરેખર ખૂબ આપણો ભારત સૌથી વધારે આપણા ભારત નથી. અને આ યુવા એકચ્યુઅલી આ અને એટલા સુધરે તો
હવે યુવાધન તો તો પણ એ કે એવી કોઈ વસ્તુ બધા જે અમુક સંસ્થા
મિત્રોની સોબત, ખરાબ મિત્રોની સોબત, એના લીધે આ તજી શકે. અને બીજું કે વ્યસન બી છે લોકો ટોટલી એક જાતનું એ બી સાધન છે, મોડા સુધી રાત્રે આ વ્યસન જો છૂટી બે હજાર સોળ તો મને આ જે એમપી છે સર્ટિફિકેટ નવ ગુજરાત ન્યૂઝપેપર.
ઓર બી વ્યસન મુક્તિનો આપેલો ત્યાં છોડાયેલો, એ સાથ આપે.
તમને એવું થયું હોય?
દરેક હું પાંચ લોકોને લોકોને તો હું વાત કરું જ. અને મારી સાથે જે ફોટોગ્રાફ એ ફોટોગ્રાફ મહારાજનો અને એટલે વિનાશ, ધૂમ્રપાન, વ્યસન તજો કરવું એને
બરાબર.
કરું. પાંચ જણ દાણા નાખવાના ખેતરમાં કરવાનું કામ તો ભગવાન. તો વાત કરીએ અને ભગવાનની કૃપાથી એ. અને બીજું કે ઘરે જવું, મળવું, એને વિશ કરવું, એટલે આ રીતના તાલમેલ, એટલે એકતા રાખીએ ને તો એને થાય કે કોઈ આપણા પાછળ કેટલું એ કરે, વ્યસન છોડે લાગે તો એ લોકો કે ભાઈ મારા પૈસેથી વ્યસન કરું છું કે તમારા પૈસે.
તાલમેલ રાખીને
પછી મેં કહ્યું ભાઈ તું પૈસા તારા બાળકો છે એના પછી વાત કરું કરું છું ભાઈ હું જો રોજનું કેટલું વિચાર કરો તો દસ રૂપિયાનો એક મસાલો તો કેટલા થયા મહિનાના કેટલા, એટલા જ પૈસા પોસ્ટમાં કે એમાં અને મળ્યા હતા દેસાઈ મસાલા.
દોઢસો રૂપિયા
હવે એને.
એ થોડા પછી એને થયું કે સાહેબ હાથી મારા ભાઈ માગું છું કે આ બધાને વિનંતી, જો તમે છોડ એમને સારા જીવન નિર્વ્યસની બન.
ગોપાલભાઈ, તમે તમારો કિંમતી સારી વાત.
ધન્યવાદ.
વ્યસન કરવાથી માત્ર એક જ વ્યક્તિ, તેના સમગ્ર પરિવાર, ત્યારે સમાજસેવી માગતા લોકો ભાન કરાવે, પ્રયત્નો કરે, પ્રતિષ્ઠિત વ્યક્તિ સાથે.